VADODARA મહાનગરપાલિકા દ્વારા મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે ક્ષત્રિય શિરોમણી મેવાડ નરેશ મહારાણા પ્રતાપની જન્મજયંતિ છે. દેશભરમાં ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપની જન્મજયંતિને મનાવવામાં આવી રહી છે. મહારાણા પ્રતાપની જન્મજયંતિ પ્રસંગે આજે શોભાયાત્રા તથા પુષ્પાંજલિ સહિતના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. ત્યારે આ પ્રસંગે VADODARA મહાનગરપાલિકા દ્વારા મહારાણા પ્રતાપની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. ફતેગંજ ખાતે આવેલ મહારાણા પ્રતાપની પ્રતિમાને મહાનગરપાલિકા કમિશનર દિલીપ રાણાએ પુષ્પમાળા અર્પણ કરી હતી. પુષ્પમાળા અર્પણ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, કોર્પોરેટરો હર્ષાબેન વ્યાસ, નેહલ પટેલ, મનોજ પટેલ, ડોક્ટર રાજેશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય વીર શિરોમણી મહારાણા પ્રતાપની જયંતિની સાથે સ્વાતંત્ર્યવીર સેનાની ગોપાલ કૃષ્ણ ગોખલેની પણ જન્મજયંતિ હોવાથી તેમને પણ યાદ કરવામાં આવ્યા હતા.
મહારાણા પ્રતાપ સિસોદિયા કુળના ઉદય પ્રતાપ અને જયવંતાબાઈના સુપુત્ર કે જે મેવાડના શિરોમણી કહેવાય અને અકબરની જે વિસ્તારવાદી પ્રવૃત્તિ અને આખા ભારત પર કબજા કરવાની જે મહેચ્છા હતી એની પર બ્રેક મારવાનું કામ કર્યું અને મેવાડને સુરક્ષિત રાખવાનું કામ કર્યું. અકબરને ઘણા યુદ્ધોમાં પોતે પરાક્રમી હોવાથી અને યુદ્ધ કૌશલ પુષ્કળ ઠાસી ઠાસીને ભર્યું હતું, ખૂબ હિંમતવાન અને અકબરની સેનાને ઘણી વખત પરાજિત કરી. છેવટે જ્યારે માનસિંહે એમને કીધું કે આપ જાગીરદાર બની જાઓ અને મુગલ સમ્રાટના શરણે આવો, ત્યારે એમણે કોઈ પણ જાતના દબાણને વશ થયા વગર એમની સાથે લડવાનો નિર્ણય કર્યો. હલ્દીઘાટીના યુદ્ધમાં એમને પીછેહટ કરવી પડી, પરંતુ બાદમાં જંગલમાં ભટકી અને પોતે રાજા હોવા છતાં મહેલોના સુખ છોડી અને જંગલમાં ભટકી આદિવાસી ભીલોની સેના ઊભી કરી અને જે અકબર કહેવાય કે દસ હજારનું સૈન્ય રાખે અને મહારાણા પ્રતાપે ચોત્રીસોનું સૈન્ય હતું, હલ્દીઘાટીમાં પરાજય ચાખ્યો, પરંતુ બાદમાં મુગલોના તાબે નહીં થવાની અને ભારત મારો રાષ્ટ્ર છે અને ભારત કદી ગુલામ ન થાય એ વિચારધારાથી એમણે પાછું યુદ્ધ કરી અને તમામ છત્રીસ ઠેકાણા મેવાડના પાછા લીધા. આજે આપણે જે ભારતનું સ્વતંત્રતા જોઈ રહ્યા છે એમાં એમનું ખૂબ મહત્ત્વનું યોગદાન હતું, કારણ કે આ મુગલોને પીછેહટ કરાવનાર આ પોતે મહારાણા પ્રતાપ જ હતા અને આજે એમની જન્મજયંતિ છે. આજે આપણે સૌ એમને યાદ કરી અને એમને એમણે જે સારા કામ કર્યા હતા એ લોકો સુધી પહોંચે અને રાજસ્થાનનું જે સિસોદિયા કુળ છે કે જેને ભારતની આન બાન શાન ટકાવી રાખી છે એ માટે આપણે એમને યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવીએ અને એમના વંશજો અને આપણે એમને યાદ કરી કે એમણે જે સ્વતંત્રતામાં પોતાનું યોગદાન આપ્યું છે એ માટે યાદ કરી. કૃષ્ણ ગોખલેની પણ આજે જન્મજયંતિ છે.
રત્નાગીરીમાં જન્મ થયો હતો, સમાજ સુધારક હતા અને કહેવાય કે મોહમ્મદ અલી ઝીના અને મહાત્મા ગાંધીના ગુરુ હતા. મહાત્મા ગાંધીએ જે અહિંસાનું આંદોલન કરી અને દેશને આઝાદી અપાવી, એના મૂળમાં ગોપાલકૃષ્ણ ગોખલે કે જેઓ મહાત્મા ગાંધીના ગુરુ હતા અને એમની વિચારધારા અને આધીન જ રહી. અને જો કદાચ ગોપાલકૃષ્ણ ગોખલે આઝાદી વખતે જીવતા હોત તો મોહમ્મદ અલી ઝીનાએ ઇન્ડિયા અને પાકિસ્તાનના ભાગલા પણ ના કર્યા હોત, એવું ઘણા ઇતિહાસકારોનું માનવું છે. આજે એમને પણ યાદ કરીએ અને એમને યાદ કરીને એમને પણ શ્રદ્ધાંજલિ આપીએ.
નવ મે પંદરસો ચાલીસના રોજ ભારતના સ્વતંત્રતાના વીર કહેવાય એવા ક્ષત્રિયોના વીર શિરોમણી એવા મહારાણા પ્રતાપજીની આજે જન્મજયંતિ છે. જેમણે એમનું આખું જીવન સંઘર્ષમય રીતે પસાર કર્યું અને એમના રાજ્યને સ્વતંત્રતા અપાવી. પોતાની સમાજની અને પોતાની આન બાન શાન માટે એમણે એમના જીવનમાં કેટલાય દુઃખો વેઠ્યા અને એ પાછું મેળવ્યું માન સન્માન. એવા મહારાણા પ્રતાપને આપણા દેશનો નાનામાં નાનો બાળક પણ આજે એમની શૂરવીરતાની ગાથાઓ ગાય છે. એવા મહારાણા પ્રતાપની આજે જન્મજયંતિ છે અને ભારત દેશના સ્વતંત્રમાં જેમણે બહુ મોટો ફાળો આપ્યો એવા ગોપાલકૃષ્ણ ગોખલેજીનો પણ આજે જન્મદિવસ છે. તો બંને મહાત્માઓને મારા તરફથી હું શ્રદ્ધાંજલિ અર્પું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.